અને પચીસ વર્ષની ઉંમરે એ જેલમાં એમનું મૃત્યુ થયું. એમને અંગ્રેજો સામે પંદર પંદર વર્ષનો દીકરો દીકરી કેટલા હોય, અહીંયા સામે બેઠેલા એટલા પંદર વર્ષથી પચીસ વર્ષ, હજી કોલેજનું ભણતર બી બાકી હોય. એ વખતે આ ક્રાંતિકારી પુરુષ આપણને મળ્યા. એમને અંગ્રેજો સામે લડાઈ કરી, અંગ્રેજો સામે બાથ ભીડી. તમે કહો છો હું નહીં કરું, હું મારા રસ્તે જ ચાલીશ. અને એમના રસ્તે ચાલ્યા અને અંગ્રેજોએ બે વખત એમને જેલમાં પૂર્યા. બીજી વખતે રાંચી જેલમાં એમનું મૃત્યુ થયું. મિશનરીઓ સાથે લડાઈ કરી, સ્કૂલમાં ભણાવવા માટેની વાત કરી. એમને કીધું કે બિરસાજી તમે આમ નહીં કરી શકો, અમે આમ જ કરવાનું, અમારું જે ભણાવે છે તમારે ભણવાનું. એમને ના પાડી દીધી. એમની સાથે પણ લડાઈ કરી, જમીનદારો સાથે પણ લડાઈ કરી. અંગ્રેજોએ જમીનદારોને જમીન આપીને તમે એના પર હકુમત જમાવો અને એમને ગુલામ બનાવો એ માટેની વાત થઈ. એમની સામે પણ બંધ પોકાર્યું અને છેલ્લે એમને બળવો કર્યો, મોટું આંદોલન કર્યું, જનજાતિના બધા ભેગા કર્યા. આ અંગ્રેજોએ ગમ્યું નહીં, એમની ધરપકડ કરી જેલમાં નાખી દીધા. આ ઇતિહાસ કોઈને ખબર નથી. પહેલા ભગવાન બિરસા મુંડાજીનો ઇતિહાસ કોઈને ખબર નથી. આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે નક્કી કર્યું, ઝારખંડ ગયા અને આ વ્યક્તિ કોણ છે એનો ઇતિહાસ મંગાવ્યો. અને ઇતિહાસ મંગાવીને એમના જે પરાક્રમો હતા, સ્વતંત્રતાની વાત હતી, અંગ્રેજો સામેની વાત હતી, મિશનરીઓ સામેની વાત હતી, એ વાતનો એમને અભ્યાસ કરી અને આપણી વચ્ચે આ આખા દેશની અંદર આ બિરસા મુંડાજીનું પ્રતીક લઈ અને આ યોજના નક્કી કરી કે આ બિરસા મુંડાજી આખા દેશ માટે પ્રેરણારૂપ છે. એમના પથ ઉપર ચાલીએ, આદિવાસીઓને સાથે જોડીએ, એની સાથે બીજા સમાજોને પણ જોડીએ. એટલે આખા દેશની અંદર પ્રધાનમંત્રીશ્રી આખું આયોજન કર્યું છે. એમાં પંદર તારીખે કેવડિયા ખાતે પધારનાર છે અને આખા ગુજરાતની અંદર જિલ્લે જિલ્લે અને ચૌદ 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 જિલ્લાઓ, પંદર જિલ્લાઓ જે આદિવાસી છે એમાં વિધાનસભા વાઇઝ આ એક ટેલિકાસ્ટ ટુ વે નું આયોજન કર્યું છે. આખો દેશ સાંભળવાનો છે. બિરસા મુંડાજીનો ઇતિહાસ સાહેબ કહેવાના છે અને એમને પરાક્રમ કર્યા એ પણ કહેવાના છે. અને દરેક સમાજ સાથે આખા એક આદિવાસી સમાજનો એક જ આ નથી વ્યક્તિત્વ, આ તે આદિવાસીઓ માટે એકલા નથી લડ્યા, અંગ્રેજો સામે લડ્યા. આપણે બધા જ અંગ્રેજો સામે લડતા હતા. એટલે આ એક પ્રતીક છે. એટલે બધા અહીંયા આખા વિસ્તારની નસવાડી હોય કે આખા ગુજરાતના તમામે તમામ સમાજના લોકો એક સાથે કરવાનું કામ માન્ય પ્રધાનમંત્રીજી કરી રહ્યા છે. આજે વધારે વાત નહીં કરતા, આપ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છો. થોડુંક મોડું થયું હતું, પણ જયંતિ દાદા ત્યાં હતા એટલે અમે તો ચલાવી ચલાવીને અમારે તો પગ દુખાડી દીધા. એટલે ત્યાં પણ આમ કિલોમીટર દોઢ કિલોમીટર તો મોટી મોટી આખી રેલી થઈ આખી કવાંટની અંદર. એવી રીતે તો આખા અંબાજીથી છેક અહીંયા સુધી ઉમળકા ભેર તમામ સમાજોએ આ રથયાત્રાનું સ્વાગત કર્યું છે. તમે સોશિયલ મીડિયામાં જોતા હશો, અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, ઇલેક્ટ્રોનિકનો જમાનો છે. તો આજે અહીંયા ઉપસ્થિત રહ્યા મારા સન્માનીય મંચ, અહીંયા બધું બેઠું છે, ત્યારે આ બધા તમારી પડખે છે. પાછા બીજા ભટકતા નિયમ વાત આવે છે, તે ભટકવાનું શું છે મને ખબર પડતી નહીં. રામજી દાદા ભટકવાનું, સાહેબ કે દાદા ભટકવાનું શું, એટલે બીજા ભટકતા નહીં એમ એવું કેવું થાય. હા, એ આડા આવડા નહીં થતા એમ, એટલે ભટકવાનું એટલે આડું આડું નહીં થવાનું. આપણે હું તમારામાંથી જ છું ને, તમે નોકરી છોડાવીને ત્યાં ત્યાં મોકલો તો મારી હાથે તમારે નહીં રહેવું પડે. છોટા ઉદેપુર મારી હાથે નહીં રહેવું પડે તમારે? કેમ બોલતા નથી? લાકડી પડી એટલે એમ ને. તમારે બધાને મારી હાથે રહેવું પડશે ભાઈ, છોટા ઉદેપુર આખા જિલ્લાને. નહીં તો મને ખબર પડી, મને ખબર પડી કે આ લોચાવાળું લોચા લાપસી ચાલે છે અંદર, તો પછી અમે બધા બેઠા છીએ અહીંયા. જોજો આ બધા કેવા જોરદાર માણસો બેઠા, આ જોરદાર માણસો બેઠા છે, પ્રમુખ સાહેબ, સંતો. આ સંતોના આશીર્વાદ મારાથી અલગ ગયા તો આ સંતો અહીંયા બેસી નાખે. તમારા ઘરે આવશે સંતો અને કહેશે આવડા કેમ જાઓ છો, રામ મંદિર કોને બનાવ્યું, પાવાગઢની માતાજીની ધજા કોને ચડાવી, આ બધા સંતો કહે છે. એટલે આવા તો મોટા મોટા કામો કર્યા અગિયાર બાર વર્ષની અંદર માન્ય પ્રધાનમંત્રીજીએ. ગણીએ તો આખો અડધો કલાક, બે કલાક, ત્રણ કલાક થઈ જાય. તો આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો, બધાનો આભાર માનું છું. અને અહીંયા આખી તમારી ટીમ, છોટાઉદેપુરની ટીમ, પૂર્વ સાંસદ, સાંસદશ્રીઓ એ આપની પડખે છે, ધારાસભ્યો ત્રણે ત્રણ તમારી સાથે છે.
અને ભીલ સાહેબ ઉભા તો ધીરુભાઈ હોય. અમે તો જો હું અત્યારે સત્તર થી હું પંદરમાં આવ્યો, પંદરમો ડીએસપી તરીકે આવ્યો હતો અહીંયા. કે અમે એ વખતે મારી દોસ્તી પાકી થઈ ગઈ છે. સંકલનમાં બેસીએ ને એટલે દાદા ધીમે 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 આમ નથી થયું, તેમ નથી થયું, ત્યાં દારૂ ચાલે છે, ત્યાં પેલું એમ ચાલે છે, એ તો ચલાવવું પડે મારે એમ કીધું મેં તો. મારા મારે તો આદિવાસી દારૂ પીએ ને યાર, તે થોડું થોડું ચલાવવાનું યાર, એમ પછી કહું પાછો શાંતિ રાખો થોડીક વાર કરવું આપણે. એટલે આ બધું હેડ્યા કરે બધું આપણે. એટલે આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો તો સૌનો આભાર માની મારી વાત પૂરી કરું.